જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, ગરમા ગરમ મસાલેદાર નાસ્તો ખાવાનું મન થયું હોય અને મહેનત બહુ ન કરવી હોય તો આ બેસ્ટ ઓપ્શન છે. ઓછી મહેનતથી પાંચ મિનિટમાં બની જાય છે. આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, ગેરંટી છે કે તમને આ વારે ઘડી બનાવવાનું મન થશે, એટલો ટેસ્ટી છે. સો બનાવવાનું શરૂ કરીએ. એક બાઉલમાં લઈશું રવો, ચણાનો લોટ. ચણાનો લોટ ફક્ત એક ટેબલ સ્પૂન લઈએ છીએ. આદુની પેસ્ટ, મીઠું સ્વાદ પ્રમાણે. ફ્રેન્ડ્સ, હમણાં તમે મીઠું ઓછું નાખજો, પછી એડજસ્ટ થઈ શકે છે. હિંગ અને દહીં. દહીં લઈએ છીએ ફક્ત પા કપ, પણ થોડું ખાટું દહીં લેજો ફ્રેન્ડ્સ. હવે આને મિક્સ કરીને આપણે આનું બેટર બનાવીએ છીએ. ફ્રેન્ડ્સ, આપણને ઘટ્ટ ખીરું જોઈએ છે, જરી પણ ઢીલું નહીં કરી કાઢતા, કેમ કે આમાંથી આપણે કોઇન્સ બનાવવાના છીએ. એટલે પાણી હવે એક એક ચમચી લઈને આ રીતે નાખજો, વધારે એકસાથે નહીં નાખતા. આ રીતે એક એક ચમચી લઈને મિક્સ કરજો. સો થોડું થોડું પાણી નાખતા જજો અને આપણને ઘટ્ટ ખીરું જોઈએ છે. સો અહીંયા હું પાછું બીજું એક ચમચી લઈ રહી છું. હવે તમે આની કન્સિસ્ટન્સી જુઓ ફ્રેન્ડ્સ, આપણને આ પ્રમાણેનું ખીરું જોઈએ છે, જરી પણ ઢીલું કરવાનું નથી. આ તમે જોઈ શકો છો, આ ગઠ્ઠા વગરનું હવે થીક ખીરું અહીંયા તૈયાર છે. હવે આપણે આને ઢાંકીને દસ મિનિટ સેટ કરવા મૂકશું. દસ મિનિટ થઈ જાય એટલે આપણે ખોલીને જોઈશું. હવે પાછું એકવાર મિક્સ કરી લઈએ. હવે તમે જુઓ કે એકદમ ઘટ્ટ થઈ ગયું છે, કેમ કે જે રવો નાખ્યો છે એણે પાણી એબ્ઝોર્બ કરી લીધું છે. સો આ વધારે થીક થઈ ગયું છે. એટલે હવે આપણે પાછું આને આપણે થોડું સેમી થીક બનાવી રહ્યા છીએ. એને માટે પાછું ચમચી ચમચીથી પાણી લેજો ફ્રેન્ડ્સ, એક સાથે પાણી નહીં નાખતા. આપણને સેમી થીક ખીરું જોઈએ છે, જરી પણ ઢીલું ખીરું નહીં કરતા, કેમ કે આપણે આમાંથી નાના નાના કોઇન્સ બનાવવાના છે. ફ્રેન્ડ્સ, જરી પણ ઢીલું ખીરું નહીં કરતા. હવે પાણી નાખીને બરાબર મિક્સ થઈ જાય એટલે હવે આપણે એક ટેબલ સ્પૂન તેલ લઈશું. તેલ નાખવાથી જરી પણ કોઇન્સ તમને સૂકા નહીં લાગે, બહુ જ સુપર બનશે ફ્રેન્ડ્સ. તમે સ્ટેપ બાય સ્ટેપ આ ફોલો કરજો. હવે બધું બરાબર મિક્સ થઈ ગયું છે, તેલને પાણી. હવે તમે પાછી આની કન્સિસ્ટન્સી જુઓ, એકદમ સેમી થીક કન્સિસ્ટન્સી છે, જરી પણ ઢીલી નથી. આ પ્રમાણેનું આપણને ખીરું જોઈએ છે. સો અહીંયા ખીરું તૈયાર છે. હવે આપણે આમાં ઈનો એડ કરશું. ઈનો લીધો છે અડધી ચમચી.
અને ઈનો નાખ્યા પછી એક જ ડિરેક્શનમાં આપણે એને હલાવવાનું, સો જેનાથી બહુ જ સુપર સોફ્ટ બનશે. ઈનો નાખીને ખીરું તૈયાર છે. હવે આપણે એક નાની ચમચી લઈશું. હવે અહીંયા મેં નાની ચમચી લીધી છે, ટીસ્પૂન લેવાની છે, ટેબલ સ્પૂન નહીં લેતા. હવે આ ચમચીના માપથી આપણે બધા કોઇન્સ કરશું એટલે એક સરખા કોઈન થાય. એને માટે એક નોનસ્ટિક પેનને ગરમ કરશું. હવે એમાં જરાક થોડુંક જ તેલ નાખવાનું છે, બહુ તેલ નહીં નાખતા. અને પેનને આપણે તેલથી ગ્રીસ કરી કાઢશું. એક જ વાર આપણે આ તેલ નાખવાનું છે. સો આ તેલ વગરના કોઇન્સ થવાના છે. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરવાની કોઈન સ્પ્રેડ કરતી વખતે. હવે તમે આ જુઓ ફ્રેન્ડ્સ, આ નાની ચમચીથી આપણે ખીરું આ રીતે નાખી જ દેવાનું છે. જરી પણ ખીરુંને સ્પ્રેડ નહીં કરતા, આમ જ આપણે ચમચીથી એને નીચે મૂકવાનું છે, સ્પ્રેડ નથી કરવાનું. આપણને થોડા થીક કોઇન્સ જોઈએ છે અને બે કોઇન્સ વચ્ચે થોડી થોડી જગા રાખજો, કેમ કે આ ફૂલશે. સો આ રીતે પહેલાં એક લેયર કરી કાઢવાનું અને પછી બાજુમાં તમા મેં અહીંયા ઢોસાની પેન વાપરી છે ફ્રેન્ડ્સ. તમારી પાસે જે કોઈ નોનસ્ટિક પેન હોય એ તમે યુઝ કરી શકો છો. અને તમારી નોનસ્ટિક પેનમાં જેટલા આવી રીતે કોઇન્સ તમે પાથરી શકો એટલા પાથરવાના. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં જે બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો, જેનાથી બધી રેસીપી તરત મળશે અને આ ફ્રી છે. હવે અહીંયા બધા મેં ગોઠવી દીધા છે. હવે આપણે આને કવર કરીને મીડિયમ ટુ લો ફ્લેમ પર ફક્ત બે મિનિટ માટે કૂક કરશું. મીડિયમ ટુ લો ફ્લેમ બે મિનિટ. બે મિનિટ થઈ જાય એટલે આપણે ખોલશું અને જ્યારે પણ ખોલો ત્યારે જોવાનું કે વરાળ અંદર ન પડે એ રીતે ખોલજો. હવે તમે જુઓ ફ્રેન્ડ્સ કે ઉપરનું લેયર એકદમ ડ્રાય થઈ ગયું છે. સો એકદમ ડ્રાય છે ઉપરનું લેયર. અને જો ઉપરનું લેયર ડ્રાય ન હોય તો પાછું કવર કરીને ખાલી ફ્યુ સેકન્ડ અથવા અડધી મિનિટ કૂક કરજો. હવે અહીંયા ડ્રાય છે એટલે આપણે સાઈડ ચેન્જ કરશું. તમે જુઓ કે કેટલી ઇઝીલી સાઈડ ચેન્જ થાય છે. તમને તાવેતાની પણ જરૂર નહીં પડે, ઇઝીલી હાથમાં ઉખડી જાય છે અને તમે લઈ શકો છો. ફ્રેન્ડ્સ, આ ક્વિક અને ઇઝી રેસીપી છે. આ ફક્ત આપણે બે મિનિટ માટે આ કૂક કર્યું છે કોઈન બનાવવા. હવે સાઈડ ચેન્જ કર્યા પછી પાછું આપણે આને કવર કરશું અને ફક્ત અડધી minute low to medium flame પર કૂક કરવાનું છે. અડધી મિનિટથી વધારે નહીં કરતા. હવે અડધી મિનિટ થઈ જાય એટલે ખોલશું.
ને હવે આપણે આને ઓવરકુક કરવાનું નથી, આમ જ રહેવા દેવાનું છે. તમે આ જુઓ કે નીચેથી પણ સરસ રીતે થઈ ગયા છે. સો પહેલાં આપણે બે મિનિટ કૂક કર્યું અને પછી અડધી મિનિટ, એટલે અઢી મિનિટમાં આપણા કોઇન્સ અહીંયા તૈયાર છે. તમે જોઈ શકો છો કે હાથેથી જ સાઈડ ચેન્જ થઈ જાય છે, એકદમ પરફેક્ટ થયા છે. તમે આનો લુક જુઓ, એકદમ mini idli જેવું લાગે, ફાઇન સોફ્ટ થયા છે અને અંદરથી એકદમ જાળીદાર, આથો નથી આપ્યો છતાં જાળીદાર થયા છે. ફ્રેન્ડ્સ, તમે આ જે આ રીતે જે રીતે ઉતરતા જશે એમ તમે ખાતા જશો એની ગેરંટી છે, એટલા મસ્ત છે. હવે આપણે આને પ્લેટમાં કાઢશું. સેમ પ્રોસિજરથી બીજું જે ખીરું બાકી હોય એના પણ સે રીતે ઉતારી દેવાના. તો અહીંયા પણ મેં બીજા બનાવી કાઢ્યા છે. સો આપણે એકસાથે બધા પ્લેટમાં મૂકીએ. સો તમે આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે અડધો કપ રવામાંથી આટલા બધા કોઈન બને છે, એકદમ ફાઇન. તમે આ એમ નેમ આ રીતે બનેલા જ ચટણી સાથે ખાઈ લેશો એટલા સરસ છે. પણ આજે આપણે આને વઘારવાના છે. એને માટે લઈશું એક પેનમાં તેલ, રાઈ, રાઈ થોડી તતડી જાય એટલે અડદની દાળ, ને અડદની દાળને જ્યાં સુધી થોડો લાઇટ પિંક કલર જેવું ન થાય ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરશું. અચાનક જો ગરમા ગરમ નાસ્તો ખાવાનું મન થયું હોય તો ફ્રેન્ડ્સ આ મસ્ટ ટ્રાય રેસીપી છે. હવે લઈશું લીલા મરચાં, લાલ મરચાં અને થોડો લીમડો, હિંગ. જો તમને જોઈએ તો લીલા મરચાંના નાના કટકા પણ નાખી શકો છો. હળદર, લાલ મરચું તમારા ટેસ્ટ પ્રમાણે. ને હવે આપણે કોઇન્સ બનાવ્યા છે અંદર એડ કરી લઈએ. હવે મિક્સ કરી લઈએ. અને ફ્રેન્ડ્સ, હવે આપણે આમાં એક ટેબલ સ્પૂન પાણી નાખશું. એનાથી શું થશે કે આ એકદમ ડ્રાય નહીં થાય અને મસાલો બરાબર કોઇન્સમાં અંદર ભળી જશે. એટલે એક ટેબલ સ્પૂન પાણી જરૂરથી નાખજો, એટલે સરસ ફાઇન બધા મસાલા અંદર ચોંટી જશે. બારીક કાપેલી કોથમીર ને એકવાર ટેસ્ટ કરી લેવાનું ફ્રેન્ડ્સ. જો તમને એમ લાગે કે તમને થોડું મીઠું જોઈએ છે તો થોડું એડ કરવાનું. So absolutely ready to serve છે, એકદમ સુપર ટેસ્ટી. તમે આ બાળકોને લંચ બોક્સમાં પણ આપો, ખાઈને ખુશ થઈ જશે. અને એટલા સોફ્ટ થયા છે કે ખાવાની મજા આવી જાય. એન્જોય કરો ચટણી સાથે, કેચઅપ સાથે કે મસાલા દહીં સાથે, એમ નેમ ખાશો તો પણ ગમશે. આ વેરાયટી ટેસ્ટમાં સુપર અને ઓછી મહેનતથી ઝટપટ બની જાય છે. તમે પાછો આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત મસાલેદાર અને અંદરથી સોફ્ટ.
ફાઇન જાળીદાર થયા છે. ખાયા જ કરવાનું મન થઈ જાય એવા tasty, super soft also. So friends, આ ઝટપટ બનતો ઓછી મહેનતવાળો નવો નાસ્તો તમે પણ બનાવો અને જો રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.